પાટડી જૈનાબાદ રોડ પર પૂરઝડપે જતા ડમ્પરે બાઇક ચાલકને ઉડાડ્યો, સીસીટીવી સામે આવ્યા. આ શખ્સ જૈનાબાદથી પાટડી ગેરેજમાં કામ કરવા જવા માટે નીકળ્યો હતો. પાટડી પહોંચે એ પહેલાં જ મોતને ભેટો થયો. સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી જૈનાબાદ રોડ પર પૂરઝડપે જતા ડમ્પરે બાઇક ચાલકને ઉડાડતા એનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. ત્યારે આ ગોઝારી ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે, જેમાં આ શખ્સ જૈનાબાદથી મોટરસાયકલ લઈ પાટડી ગેરેજમાં કામ કરવા જવા માટે નીકળ્યો હતો. પાટડી પહોંચે એ પહેલાં જ એને મોતનો ભેટો થયો હતો. સુરેન્દ્રનગર જિલ્લામાં માંતેલા સાંઢની માફક પૂર ઝડપે દોડતા ડમ્પરના લીધે ગોઝારા અકસ્માતના બનાવો બનતા હોય છે, જેમાં નિર્દોષ લોકો અકાળે મોતને ભેટવાના બનાવો સામે આવે છે. ત્યારે પાટડી પંથકમાં આવા ગોઝારા અકસ્માતનો વધુ એક બનાવ સામે આવ્યો છે, જેમાં પાટડી જૈનાબાદ રોડ પર પૂર ઝડપે જતા ડમ્પરે બાઇક ચાલકને ઉડાડતા એનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. આ બનાવની પ્રાપ્ત વિગત અનુસાર પાટડી તાલુકાના જૈનાબાદનો 53 વર્ષનો શખ્સ સુજાતભાઈ અહેમદભાઈ સૈયદ પાટડી કોમર્શિયલ કોમ્પ્લેક્સ પાસે એક ગેરેજની દુકાનમાં મિકેનિક તરીકે કામ કરે છે. ત્યારે આ શખ્સ જૈનાબાદથી મોટરસાયકલ લઈ પાટડી ગેરેજમાં કામ કરવા જવા માટે નીકળ્યો હતો. પાટડી પહોંચે એ પહેલાં જ એને મોતનો ભેટો થયો હતો, જેમાં પાટડી જૈનાબાદ રોડ પર ઉમિયા વિજય સોસાયટી પાસે પાછળથી માંતેલા સાંઢની માફક પૂરઝડપે આવતા ડમ્પરે આ બાઇક સવારને અડફેટે લઈ મોતને ઘાટ ઉતાર્યો હતો. ત્યારે આ ગોઝારા અકસ્માતની ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે, જેમાં જૈનાબાદથી પાટડી મોટરસાયકલ પર ગેરેજમાં કામ કરવા જઈ રહેલા 53 વર્ષના શખ્સને બેફામ દોડતા ડમ્પરે ક્રૂર રીતે અડફેટે લઈ અકાળે મોતને ઘાટ ઉતારીને ડમ્પર ચાલક ત્યાંથી ફરાર થઈ ગયો હતો. આ ઘટનાની જાણ થતાં પાટડી પોલીસે અકસ્માતે મોત અંગેનો ગુનો દાખલ કરી મૃતકની લાશને પોસ્ટમોર્ટમ માટે પાટડી સરકારી હોસ્પિટલ ખાતે મોકલી આપી ફરાર ડમ્પર ચાલકને ઝબ્બે કરવાના ચક્રો ગતિમાન કર્યા છે. આ અકસ્માતના પગલે લોકોના ટોળે ટોળા બનાવના સ્થળે દોડી ગયા હતા. ત્યારે મૃતક સુજાતભાઈ અહેમદભાઈ સૈયદ ઘરમાં કમાવનાર એકમાત્ર વ્યક્તિ હોવાથી એના અકાળે મોતથી પરિવારજનોને રોકકળ અને આક્રંદથી વાતાવરણમાં ગમગીનીનો માહોલ છવાઈ જવા પામ્યો હતો. જેના બાદના મૃતક શખ્સ સુજાતભાઈ અહેમદભાઈ સૈયદને સંતાનમાં બે દીકરીઓ અને એક દીકરો હોવાનું સામે આવ્યું છે, જેમાં એક દીકરીના લગ્ન કરી દીધા હોવાની પણ વિગત સામે આવી છે.